હેલો મિત્રો, કેમ છો? આજે આપણે જવાનું છે મંડપ કરવા કેશોદ. તો આપણે આવી ગયા છે આપણા સસરાની અહીંયા. અત્યારે આપણે જવાનું છે આગળ મંડપમાં. અમારા કશ્યો અને બધા તૈયાર થાય, મારા સાસુ ને મારી વાઈફ ને છે. આપણે નીકળી ગયા છે અત્યારે મંડપ કરવા. તમે જોઈ શકો છો મિત્રો, રમકડા બમકડા નારિયેળ બારિયેળ અને બધું કાયદેસર વેસાય અહીંયા. તો ફાઇનલ મિત્ર, આપણે અત્યારે પૂગી ગયા છે કેશોદ મંડપમાં. તમે જોઈ શકો છો આ રીતે. પછી આપણે ચડી ગયા આપણા દોસ્તારની મેળીએ. તમે જોઈ શકો છો, અહીંથી બહુ મસ્ત નજારો છે. આ રીતે બધામાં ટ્રાફિક છે, બહુ જ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. તો પછી અમારા સાગરભાઈ અત્યારે બનાવે છે માવો ને અમારા મામદાભાઈ હો મૌલિક રાઠોડ લોટ લોટ થયો છે અત્યારે.
ખોકાજી ખોકાજી. મુહૂર્ત વગરનો ઊભો જ છે ભાઈ. મુહૂર્ત વગરનો ન થાય.
તો આપણે મંડપ ખડો થઈ ગયો એટલે આપણે ફાઇનલ પછી આપણે આ બધી શૂટિંગ લઈ લીધું. આ ફરતું હરતું ફરતું બધું આ રીતે ટ્રાફિક છે, હું પબ્લિક છે, મેળી પર ને બેડી પર ને ચડી ગયા. ફાઇનલ મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો ચાલો, રમકડા બમકડા હોય તો લેતા જાય ને જોતા જાય, પછી આપણે નીકળી જઈએ ઘર તરફ.
બહુ જ ટ્રાફિક હતી હો કેશોદ મંડપમાં, જોરદાર. પછી હું ને મારા સસરા બે નીકળી ગયા છે ગાડી લઈને. તમે જોઈ શકો છો. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાના.